આ મારી ચામુંડા.
લે મથુરજી.
આવો સોમલા, બે બે. આ ચમ મેં આમ રોજ મહેનો આવી જાય, આ ચમ મોડો ગુનાનું?
અરે યાર, ડોશી પૂનમે જતી મોડો ઉઠ્યો.
એવું ખાઈને આવ્યો?
હા, તાર શું ખાય?
ચમ
તાર હજુ ડોશી પૂનમે આવીને વધ્યું ને હવે ખાઈને આવ્યો હોય એટલે
એવું તેને હાથે વાટીને આવે એવું?
આખે વધાતું છે તાર.
હું તો તને હાથે મારતો ડોસીને ને હું રોટલા હું હાથે જ વાટીને હું ના
અરે આ ઘર નંબર તો તમે જબરું બનાવ્યું યાર.
બનાવું પણ પણ સોમના પણ તું આજે આવ્યો ખરા, પણ હારું તું નેત પણ ગયો થોડો, કારણ કે મારે થોડું કોમ હ, ઓમમાં જવાનું, બેંકમાં પૈસા લેવા જવાનું થોડા.
હા હા, ચમ? હા હા,
પેલા અમારા માતાજીનો ઓફર હે ને, તેમાં અંદર આનવાના થોડા, એ બેંકમાં પૈસા લેવા જવાનું હતું.
ઓવે. હા, તમે જતા હો તાન.
હા, તે હું મારે જવું પડશે એટલે આજનું થોડો નેટ પણ અહીંયા મેં હોત હો.
હા હા હા,
હા હા, તમે ત્યાં ઘેર ના, હું જઈને આવું આમાં હો.
જતા હો. એ હા એ હા હા,
હા.
પૈસા લેવા ગયા એટલે આજે ના ને આજ તો કોમ કરવા દે, પેલા ફુલાજીને ફોન કરવા દે. હેલો,
હલો,
હા બોલો, હું સોમભાઈ બોલું.
હા બોલો બોલો છો ભાઈ, બોલો બોલો, હુકમ પડી મારું.
હું શું કહું, આપણે પેલા લૂંટવાળા માણસો બે જોવી આપણે.
હા બોલો. હા તે લૂંટવાળા મોણો હું મોકલી દઉં, પણ કઈ જગ્યાએ જવાનું તમે લોકેશન આપજો.
લોકેશન તો હું હાલ જ મોકલું, ઉભા રહો, ચાલુ રાખજો ફોન હો.
હા મોકલો મોકલો.
જોઈ લો, આવી ગયું?
હા આવી ગયું આવી ગયું સોમભાઈ, આવી ગયું આવી ગયું.
હા હા હા
હવે હા તમારે ચિંતા કરવાની નહીં, હું મારા મોને મોકલી દઉં બરાબર.
હા હા
એટલે હવે આ લોકેશન ઉપર હવે હું મારા મોને મોકલી દઉં સોમભાઈ, તમારે ટેન્શન લેવાની જરૂર નહીં. તમારો તમે મારા રોજના ગ્રાહક છો, હું કીધું.
હા હા અને હું શું કહું, એને લેવડ દેવડ કેવું રહેશે?
હા બોલો બોલો. લેવડ દેવડમાં હવે સોમભાઈ હું તમને વાત કહું, હવે જે કોઈ મને લૂંટ છે એ કોઈ મને તમને હવે જો વધારે લૂંટ હશે ને તો વીસ ટકે તમને લેવા દેવામાં અપાઈ જશે બરોબર.
હા હા હા,
એ પણ મને આપણે હવે આ તો લૂંટ ઉપર આધાર.
એ હા હા, વાંધો નહીં વાંધો નહીં હો. એટલે આ ફૂલનજીનો પાછો ફોન આવ્યો. હેલો,
હલો સોમભાઈ, ફોન બોલું.
હા બોલો બોલો.
તમે લોકેશન મને મોકલ્યું બરાબર,
હા હા,
પણ લોકેશન મોકલ્યું, હું લોકેશન ઉપર તો જાઉં, પણ મને એમ કેવી ખબર પડે કે આયરો જ માણસ છે એમ.
કાળી પાઘડી ને ડોકલી મુઢારો હે રે,
હા બરોબર.
બરાબર?
અને બીજું બીજું કોઈ આમ જાડીઓ આમ પાતળો આમ ડોકરી મુધારો એવું?
ના ના, પાત્રો શેક જેવો હ.
બરોબર બરોબર. અને કોઈ કોઈ વેચેલું નહીં, માથામાં કોઈ શર્ટ કેવો પહેર્યો એવું બધું?
ના ના, માથામાં કાળી પાઘડી બેઠેલી હ અને એકદમ પાતરો પાતરો હ, થોડો ઊંચો હ.
બરોબર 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 બરોબર.
હો એ હા હેડો.
હા, સારું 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 સારું.
એકલો તો આવ્યો હું, પણ હારું વળતી વખત વિચારવું તો પડશે. આ થેલી બેની ના આવી પડશે, થેલી એ નહીં ના આવ્યો, કારણ કે વળતી વખત પૈસા વધારે હોય ને કોઈ ખાડો લૂંટી જા તો થેલી નહીં આવી પડશે. હા, થેલી મને થાળું ને પૈસા લૂંટી જાય તો મારે લોચા પણ પેલા મંદિરમાં માનવા તો હું પૈસા કઈ ના આવું, મને જવું પડશે ને, બેંક બંધ થઈ જાય. હારું વાગી ગયા બધા.
એટલે તને ખટકો રાખો કે યાર, પેલા ફુલાજી લોકેશન હતું એ રહ્યું, હાર્યું જ છે યાર, હાર્યું જ રસ્તો હોવો.
હારી જ છે ને. એ પેલું આ પેલો જાય જો કાળી કાળી પાઘડી વાળો યાર, એ જ છે ને.
એ જ છે. હોવો.
પણ હાલ આપણા ગામમાં જઈશું ને તો પબ્લિક આપણને જોઈ જ,
હા, એ વાત સાચી પાઈ તમારી હો.
એટલે ના હોય વર્તા આપા દે ને અને ઓય લૂંટી લઈએ વર્તા, એટલે પૈસા લઈને લઈને આપા દો.
આ ગલેરી એવું સારું હોય ને
પછી બારોબાર નીકળી જઈશું.
એવું જ કરવું પડશે. એ બાજુ નહીં જવું, આ બાજુ રહીએ આપણે. એનું નેકરશાત ખરું ને, જશે નહીં નીકળે તો
નેકર નેકર છે, નેકર છે.
બે પાંચ મિનિટ રાહ જોવી પડશે આપણે.
ઓ નહીં ના આવો હંતાવાની લોકો મળી પૈસા ગણ્યા વાળા બે કંપની છે ને, બરોબર. આ પૈસા તો ખંતા દેવાને. હા, આ ઘેર જઈને ને પેલા મંડળવાળાને ભેગો કરીને આ લેવું પડશે, નકર મારા જોડે રહેન તો હું વપરાઈ જા. એટલે ઘેર જઈને આ લેવા પડશે પૈસા.
આ બંધ ટાઈમ થઈ ગયો હવે.
ઓહો, હા,
ખાલી હા હા, મારે બધું જ પડશે ને તાન. મોટો મોટો જોઈ જશે ને તો લોચો પડી જશે પછી.
મોટું દેખાય નહીં ને તો ઓળખી જાય ને તો ફટ દઈ.
મારું હતું ને પાછો પડે છે, પાછો પડે તો છે ને પૈસા લઈ ગયા, પૈસા લઈ ગયા.
આ હેડ હો, ઉતાવળો હેડ હો ને, શક પડી ગયો લાગે, શક પડી ગયો હો, જવા નહીં દેવાનો. મૂકો ને એટલે ધોડ્યો બરોબર ને. તારી પકડી પાડજો, શક પડી ગયો હો. લઈ લે, બોલતો નહીં, બોલતો નહીં, પકડો.
પકડ્યો અમને
બોલે ચૂપ થઈ જા.
પૈસા લાય, પૈસા લાય.
કેટલા પૈસા લઈને આવી કે પેલા?
કેટલા લાવ્યો?
પણ નહીં કહ્યું,
પૈસા લાય.
કોઈ બે, કોઈ બે, તું કોઈ બે, કોઈ બે, તું બો બે એ નક્કર બે પૈસા લાય.
જા. દબાવ હોય, દબાવ હોય, દબાવ.
પણ હવે મોકળાવું ને
પૈસા લાય.
અમે ગુંડા છીએ, લૂંટારા છીએ અમે, બરોબર?
ને આનું
પૈસા લાય.
પકડ
અરે હું દસ રૂપિયા હું દસ રૂપિયા
ઓહો હો હો,
આને બે ને બે
આવવાનું
પૈસા દહ દહ આલે, દહ દહ આલે.
હા,
હમ દહ દહ લાય, બધા લાય.
લાય કાઢ કાઢ
ને
પૈસા નાય, પૈસા નાય ને તું.
કાઢ કાઢ કાઢ
વીસ રૂપિયા ચાલવાના
અલે આ તો પચાસ સો રૂપિયા થઈ યાર.
પકડો કરવાનો, પકડો ના પકડો પકડો.
પણ જેને હોય ને
તને તારો જીવ વાલો કે પૈસા વાલા કે?
હા બોલ.
હમ
હે
વાંધો જીવ આનો
આ ખંજર ખબર, આ ખંજર રહ્યું ને પૈસા આલ દે, નકર લોહી ચાખ્યા વગર મેનમાં પાહી નહીં.
લાય પૈસા, પૈસા લાય
પણ આની તો ખરા
ડાયરેક્ટ તારા પેટમાં જશે લે, પેટમાં જશે.
લાય લાય, જીવાનો નહીં. લાય
પૈસા આને જ ખરા.
ઊભો ઊભો થા, ઊભો થા, ઊભો થા.
લે પકડો પકડો.
ચેક કરો,
આઠું ટકા, આઠ ટકા. હા
ઓ કાપી નાખશે. એમ નહીં રાખ, એમ નહીં રાખ, કપાઈ જશે ઓગળ્યો.
હા, આને નો આને નો આ જો કેવો ગાલે.
ઓહો, આ ચોચો હંતાડે.
હા, આ તારી આ તો કણ ગાલે હોય છે. હા હા,
પકડજો, પકડો તમે પેલા.
નાઈ નહીં યાર.
અને જો અને
ઓય મારા કોમના પૈસા,
એ અવાજ નહીં, અવાજ બંધ.
પૈસા કોમના પણ
ઓય બેજા બેજા ઓય બેજા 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 બેજા.
પૈસા ચૂપ જા. ઓય બે, ઓય બે પેલા
હા ના ના.
ઉપર હેડ.
પૈસા લઈ ગયા મંદિરમાં હું હાલવાના? મારે પેલા જવાબ હું હાલવાનો એમ કહું મારે.
મથુરજી આવી. મથુરજી આવો આવો.
યાર
મથુરજી તમે જતા તો હડબડ હડબડ કરતા જતા હતા, અત્યારે કેમ ઢીલા મુઢા આવ્યા તમે? હા, શું થયું?
કોઈ કહેવાનું એવું નહીં. બેંકમાં પૈસા લઈને આવ્યો ને વંચમ લૂંટી નહીં નો ખબર નહીં.
એટલે કોણ હતા?
મારા પેલા મંદિરમાં હાલવાના ના પૈસા.
એવું હતું એમ?
ઓહો અમુક પૈસા તો ના મારા બીજા
અને કોણ હતું એ ખબર નથી તમારે?
ખબર નહીં. મુનો બંધીને આવ્યા હતા.
ઓઢો નતો એવું હતું એમ?
ઓહો
હારું, આ તો લોચા થયા.
પૈસા બીજા ના માના નહીં મારે.
બરાબર. હા તો હવે એમ કરો મથુરજી, તાન આપણે કાલે તમે જો બરોબર બેંકમાં, અને મારા જોડે એક પોલીસવાળા છે ભાઈબંધ, એમનો કોન્ટેક કરું હું અને એમને રંગી હાથ આપણે પકડવા છે.
બોલો. હમ હા બરોબર. હા
બોલો બરાબર?
હા સારું, એટલો સપોર્ટ આવે સારું તમારો.
કાલ તમે ફેરજો અને એમના પછી પટ્ટા તોડાઈ નાખીએ આપણે.
સારું સારું સારું.
બરાબર?
હા સારું સારું.
હા જો ચિંતા ના કરતા હો.
હા ઓ મનુજી, ના જો જતા યાર.
હા, હું ખેતરમાં ગયો હતો.
એવું હે?
હોવા,
હું તમારા જ્ઞાન લઈને આવ્યો પણ ઘરેનું કોઈ હતું જ નહીં.
એવું હતું એમ?
હું ઓહો પૈસા ના જાઉં
હા તો અત્યારે તમે તો જ જો પૈસા લેવા. હા તો કાલ ક્યાં રસ્તા થઈને ગયા હતા?
હું થઈ ગયો તો.
વથાઈને ગયા હતા ને?
ઓહો
તો અત્યારે વથાઈને જો બરાબર? હા હા, રસ્તો બદલી નાખો બરાબર.
સારું, રસ્તો બદલી નાખું ને.
અને હું એ તો વાત કરી દઉં હો.
સારું હેડો હું સારું તમે વાત કરીને આવી હો.
હા વાત કરી દઉં પોલીસ વાળો.
પૈસા લઈને આવ્યો હું, મારે ગણી લેવા નહીં. પેલા ચોર ના લઈ જાય મને. પેલા મનુજીએ સેટિંગ તો કર્યું પણ પેલી વખત ખીજો ફેર્યો ને આ વખત હાથને મેલું હું ફેંચ છે ના ફેન વગર ફેંદે નહીં. સેટિંગ તો કર્યું પોલીસનું પણ તો ચોરનો તો વિશ્વાસ નહીં. આ ગમે તો ચોરી કરો.
વાવ, આઈ ગયો હાથમાં.
પકડ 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 પકડ.
કાઢ જે માલ હોય કાઢ. કાઢ કે પેલા દેતા વાર નીકળીએ.
નહીં પણ
હું નહીં, ચમ નહીં?
પૈસા લાય, પૈસા લાય,
કાઢ ને લાય.
પણ જોઈને આવું ને દર વખતે.
પૈસા લાય. અમને ખબર તારું પૈસા વધારો, પૈસા વધારો.
બપડો બપડો. ગઈ વખતે ના જેવું ના કરતો, પેલા પચાસ સો રૂપિયા આલ્યા હતા ઉપર ખીજા પડ્યા હતા, ખબર હે?
હા,
એવું ના કરતો.
પણ માર જોડે નહીં, બેંક ભને નહીં તે નવન દર વખતે કાઢી કાઢીને આલ દઉં.
કાઢ તું પૈસા કાઢ.
તમે પકડો, હું ચેક કરીને પૈસા તો હસી ગયો.
લે આખરે લે, અડી જશે અડી.
આ
કાઢ
પકડો પકડો.
કાઢ લાય.
આ કાઢ્યો છે, આ ચોરી કરવાની આખી પર.
કાર્ય કોને કઈ? કાર્ય કોને કઈ? કાર્ય કોને કઈ?
A few moments later.
આર્યો
આ જૂના ચપ્પા બપ્પા ચોરી કરવા બેઠા આયા, બધો લૂંટવા બેઠા આયા.
ના લે
ઉભો રે, ઉભા રે તમે કોઈ વાર
આ ઉંમર કેટલી છે ના લૂંટવા બેઠા આયા.
નાય તાંબુમાં બે
તમને અને
ખબર નહીં પડતી.
નેતાજી મળ્યા.
કોને આ કોને કીધું આ બધું લૂંટવાનું? હે,
આવું
એ તો આમાં ખબર પડતી સાહેબ,
શું આ બધું શું હે?
આ લૂંટવાનું કોને કીધું આ બધું?
પકડ એમ પકડ.
હા, મોટું બતાય, મોટું બતાય.
ખબર પડતી એમાં સર.
ખોલ તું, એ ખોલ તું, ચમ બંધનું નાખી?
આવું આ શરમ ભરા સાહેબ જોજો.
એ લઈ લો, જપ્ત કરી લ્યો. કોને કીધું?
આ એક વાર તો
તમારો મેન કોને લે? તમારો મેન કોને?
બોલ.
મેન આર્યો ને, અમારો મેન આર્યો. મને આને કીધું તું.
બે પકડો બાઈક આપો.
મારા ત્યાંની વારે પૈસા લઈ ગયા હતા.
છોડ દો સાહેબ,
ના પકડી લે, પકડી જાય દ્વારી.
છોડી દો કે
પૈસા લાય પેલા
અડે ને તું ના અડે.
દે દે બીજી. બાવ બાવ.
હતું નહીં, તને કહી દીધું છો તું ના અડતો.
ના.
એ તમે આવો એક
બે બેટા
હા, આનંદ આનંદ
તમે આવો, તમારું કામ પડશે.
બે
એક કામ કર, થઈ જશે તમે બે.
યા
ના બે કોકન જાય બે
આ બે ને બે હાથ
અડે નહીં તું ના અડે.
પેની વારના પૈસા લઈ ગયા ને એના અંદર મારા પેની વારે છે ને લઈ જા, ખબર ને?
પેલા
મારા મંદિરમાં આનવા નાના પૈસા અને અરે પેની વારના પૈસા નહીં જા મારા.
હા, તો બધું એમને તો કરીએ આપડે. તમે એક કામ કરો, હા તો મને લઈને તમે આવો, હું લઈને જાઉં.
તમે તો બેવું હાલો
બરગા બે બે
ના ના મેં ચાલો
રાખતા જોડે.
લાવવામાં જોડે.
બે ઉતરી જઈશું.
પછી જવા દે સાહેબ, સાહેબ તમે જવા દો,
તમે એક કામ કરો,
અરે
ફટાફટ જવા દો, ફટાફટ જવા દો તમે.
તમે
અમને રિમોટ ઉપર લેવા પડશે વગર આ સીધા નહીં થાય. ચોકનો અડ્ડો બોલ.
સાહેબ બેસ્યો નહીં તો બતાઈએ બતાઈએ.
હા, અડ્ડો ચોકનો તારો. હા તો વફાર માર વાત, અમે હંતાઈ રહ્યા, તારે જવાનું હ.
હા, તમારે જવાનું
હા, આમ પછી અમે આવીશું, બરાબર? કેટલા આવ્યો બોલ. એ તું ના અડે, તું ના અડે.
હોય જ છે, આટલા જ છે,
મને કેવા લાફા મેને
હા તો અમે લઈએ રિમોટ.
આટલા જ છે સાહેબ, અડ્ડો આટલા જ છે.
હા તો તું જ, અમે હંતાઈ રહીએ. જય.
આ માણસને અમારે મેકલો હંગાત.
હા જો,
જો નાહી ગયા.
જા પણ ઉપર
હવે તો અડ્ડો જોયો પણ આવ્યો ને. હા સાહેબ, ઓહો હો હો હો, તો કેવું કોફતા જેવું બનાવ્યું છે.
ઓહો ને સાચી વાત છે સાહેબ.
સાહેબ જોજો ચોય ખબર પડે પછી.
આ હડ્ડો તો જબ્બર બનાવ્યો અમને, કોઈ ખબર ના પડે.
એક દો तीન મારા મોને આયા નહીં
દાદા દાદા ફૂલા દાદા, ફૂલા દાદા, ફૂલા દાદા, લૂંટ કરી રે ફૂલા દાદા, લૂંટ કરી, લૂંટ કરી દાદા, લૂંટ
લૂંટ કરી લૂંટ લૂંટ કરી ને
કરી કરી.
કરી.
હા, પૈસા વાપરવા વાળા તમને બોલ્યા ને હું બોલે કહું
હા
હા હા હા હા હા, તો સાણો બોલો બતાવી તું. હે, આવું ધંધા મોડ્યા.
ઓય ના ઓય ઓય ના આવો, ઓય ના આવો પૈસા.
મેલ મેલ લે.
લાવ.
આવું આ અરે તમારા બોસ આવડા.
એ અમારા દાદા, હા દાદા,
એટલે કોણ આવ્યો?
ફુલા દાદા
આ દાદા,
ફૂલા દાદા,
અમારા, ફુલા દાદા.
આ ફૂલા દાદા હરચો હરી જેવા સાહેબ દાદા બન્યા.
દાદા.
આ ઘટ્યું
હા
અલ્યા, આવા ધંધા કરી,
લ્યો, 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 લ્યો.
આ આનો આનો સાહેબ આનો
આવા ધંધા કરી.
તું બોલે નહીં, તું બોલે નહીં એટલે આટલો હે ને.
બસ સાહેબ.
લઈને આવ્યો ને અમને
એ અડે નહીં.
બસ.
દાદા દાદા,
કોણ આ તમારો મેન આયરો જ છે કે બીજો કોઈ? તારા તઈને જ જણાવો તમે.
આર્યા ફુલા દાદા અમારા મેન.
હા દાદા, મેના રહ્યા અમારા દાદા.
આર્યા આર્યા વપડો સાહેબ, સાહેબ વપડો.
મેન નહીં લાગતો. અરે ઓના ઓના ચેરીએ બીજો એક જણો લાગે. બોલ
આર્યા રહ્યા ને અમારા મેન. આર્યા એમ કે આ જગ્યાએ જવાનું, આ લોકેશન, એટલે અમે જતા રહીએ, લૂંટી લઈએ,
દાદા અમન કે કે ઓને પતાવવાનું હોય તો એને પતાવીએ દઈએ.
તો અમે પટાઈએ દઈએ.
અમારા દાદા ઉપર ઓર્ડર.
આ ઘટ્યું, આ ઘટ્યું મારવાની વાતો પૈસા છોડાવું. આ મારા મંદિરમાં કોમની વગર.
તું રવા દે. તાર પાછળ કોણ આગળ?
મારા પાછળ તો આવ્યો જ છે.
સાહેબ, એ સાહેબ, હપકાઈ નાખો, હપકાઈ નાખો. અહીં
લે.
મને એમ કહો ને તાર તારા આગળ કોને મારા આગળ તો હાથ છે ને તાર
હા, આગળ આય રે ભાઈ, એનો બોસ તો તું ને.
એને બોલ
હા, તે આવો કોમુલ્યા કરાવી.
આર્યા મેન અમારા.
એટલે લૂંટવા ગયા ત્યાં રસ્તામાં આવતા જતા લૂંટા.
ઓ
અરે જો, આ જો ના, જો ના.
આ આ સાહેબ, આ જોજો સરો, જોજો ધાર વાળો.
સાહેબ, આ બે અમારા ફૂલા દાદા,
હા,
અને ધાર મારું નહીં, આ તો બુટું
આ પણ લઈને ચો રખડવાનું આવે.
આ બુઠ્ઠું, આ બુઠ્ઠું.
મેલ મેલ લેજો, હાથે મેલજો.
હે
અમારા ફૂલા દાદા કે ને એટલે પતી ગયું.
લાવો
લ્યો,
આજે મારે જઈ તાક મારવાની.
આ કાળિયા લ્યો, કાળિયા.
એવું હતું.
આ કાળિયો આ બીજી વાળા આવ્યો.
આ કાર્ય
બસ બસ સાહેબ, તમે તો કોક્યો હવે યાર.
દાદા દાદા કોક કયો દાદા, દાદા તમારી ઓળખાણ નહીં ખું દાદા.
બોલ તા. એ તું ના લે.
ચોરીઓ કરાવો, ચોરીઓ ચોરીઓ કરાવો.
બસ સાહેબ.
મારી ભૂલ થઈ ગઈ.
તું હાથ જોડી ના જોડી તને જેલમાં લઈ જવાનો. બોલ, તારા પાછળ કોણ હ? એટલે તમે ત્રણ જ જણા હો કે આગળ કોઈ એમ કે તમારો બોસ હ?
મારા પાસે કોઈ નહીં, પણ મને આજે હોપારી મળી ગઈ.
હા, જો બોલ્યો. કોણ હે? ફોન કર, કર ફોન કર, બોલાય, કર
હોપાડી વાળો કયો હલાય ને આગળ?
હું ભાઈ ફોન કર્યો જો ભાઈ
ફોન.
મારી ભૂલ થઈ ગઈ મને.
આ જો ને એ આવડા હજુ મારા ગભા આવે.
લ્યો, વાત કરો, વાત વાત કરો, વાત કરો.
હલો ઓમય, અહીંયા તમારે પૈસા પેલા લેવાના નહીં વીસ ટકે, બરોબર?
હા હા બોલો. હવે હવે
એટલે તમારે લેવાના ને તો આપણે હજાર ઉપર આવી ગયો.
હા આવો હાલ.
આનું આવી ગયો.
આવા ને ઓય જો સાઈડમાં. અને તું વાપરે, તું ના દે.
તું તારી જગ્યા પર બેસી જા. હા,
તું આટલા બધા પૈસા તો લાવ્યો તો?
મારા છે ને મંદિરનું કોમ હતું એટલે હું બેંકમાં ઉઠાવવા ગયો તો પૈસા મળે મને, અને વચ્ચે રસ્તામાં આવ્યો ને એટલે આને બે જણા છે ને, આને આને આ કાળી અને આ પોપટી ના પાઘડી વાળા એના પાછળ પડ્યા અને મને તો નૂંટી તો સણિયો બળિયો બનાવીને આટલા આટલા અડાડી હતી.
હા હા, ટેન્શન ના લે. એક કામ કરો, એક હંતાઈ જઈએ આપણે.
વાહ, થઈ ગયું.
આવા દે એમને.
પહેલી વાર પકડો ના, પહેલી વાર પકડો ના.
ક્યાં તારી
આવી ગયો.
બોલો.
આજે તમે વીસ ટકે લેવાના ચાલીસ ટકે આલુ.
ઓવો ઓવો હો વીસ ટકા આપી
વીસ ટકે વીસ ટકે લેવા મળે.
હા, થઈ ગયું, થઈ ગયું.
થોડી રેન મેન તો પકડાયો.
આપણું કામ થઈ ગયું. ચાલીસ ટકે
ઓય અમારું કામ થઈ ગયું તારે.
હોમું જો મારા આ તો પેલો કાળા કનકોમ કરનારો તું છે.
અમારું થઈ ગયું.
મારા રોજ ભેગું મેં અહીં આને જ આવ્યો તો મારા ઘરે અને મેં ઓને જ વાત કરી હતી બરોબર કે મારા પૈસા લેવા બેંકમાં જવાનું, ઓને જ પકડાયા હતી, એ જ પકડાયા.
હા હા,
સાચું બોલ
આ બધા કાળો કામ કરવા વાળો તું એમ?
તું ઈ ના
હું મને ફોન કરે તો
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી?
દે દે.
મને ફોન મને કરે તો હું પાણી આજે આજે હું
હા, એક કામ કર, તું જા હેડ.
હા,
હવે તું ન્યા કર તો આની સર્વિસ તો અમે કરી નાખ્યું અમને તો.
એવું હા,
હવ તું જા, હાલ દે પૈસા, હાલ દેજે.
લેતા પૈસા
પૈસા લાવો પેલા. હજુ કાઢો, હજુ હોય તમારા જોડે?
તું જા,
બધા જોડે ફેટી લેવા દે ઉપર કાળા જોડે વધારો હોય.
જોઈ લ્યો, એમના પૈસા ના લઈ લે તો
કશું નહીં મારી
હજુ નહીં, હજુ નહીં.
પાહો.
બોલે
કશું નહીં, બધું તો લઈ લીધું હોય, ચોઈ લાવવાના પૈસા બધા.
અહીંયા તને લૂંટવા ના ભાઈ.
તું જાય તો અમે સંભાળ લેવું. તું જા,
વાત કહું, બહી રૂપિયા નો બહી રૂપિયા
મેં બહુ રૂપિયા લેવા ને
डेढ़ सौ रुपया देगा।
હે
આ ત્યાં હોય પણ હું કે લૂંટવા નીકળી.
તો નથી લેવાતા
સમજ માગે તો બહી રૂપિયા આલ્યા જ નહીં. એ તો સાહેબ આલે છે આપણે
તમારો પેટ્રોલ કાઢી નાખું હું.
સાહેબ, હમણાં પેન આલસી આપણો પાંચસો ની પાંચસો ની.
એ તો પેટ્રોલ તમારો કાઢી નાખું હું.
સાહેબ લઈ લ્યો અમને.
પેટ્રોલ કાઢી નાખું.
અને આ બે
ભૂલ થઈ ગઈ મારી, મને જોજે, મારી ભૂલ થઈ ગઈ.
ના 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 ના,
મર્યા.
તમારો સર્વિસ
મળ્યા મળ્યા દાદા મળ્યા. આ સોમાજીના વાદે મળ્યા.
પૈસાનું કમ નહીં. અને આ મનુની
હા બોલો,
મારું કામ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું ને? બસ તાર. અને ક્યાં હતા?
હોવે, આ પેલા ગોગો મારનારો આપણો રોજ બે હા ભેગો એ સોમનો જ હતો.
હા હા, એ હતો તે તોરાઈએ નહીં થોડા પટા જબર મારા આયા હતા.
હોવે, એ જમવા મળાય અમે તો. હોવે, પણ હવે ના પૈસા મારે આ લેવા પછી મંદિરમાં તરત જ મને.
હા, રાજી આવો તમે, બરોબર? અને ખોવા પીવાની મજા કરો, બરોબર?
સારું સારું.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.